स्वागत है मित्रों अपने वेगडू गोपाल YouTube चैनल में सांभवा कॉल रेकॉर्डिंग वीडियो नवा हो तो अपने चैनल ने सब्सक्राइब कर बेल लाइक कर दबी दीजिए मित्रों सांभवा कॉल रेकॉर्डिंग वीडियो हाँ बोलो हो करवानु क्या ना दुखे है ये भाई ने मत फोन दियो ये भाई वो तो लड़ाक दी पहला तमारे पास दोनों कराई गया था वाला अपने परसों तम बापा उन्होंने तो कराई આઈ તો કોંદડી માં મરી ગયા તો હવે દોરા નું અમે પધરાવી દે કે તમારા ઘરે પાછો દઈ જાય અલે ઈ દોરો હોય ને ભાઈ હવે પધરાવી દેજો અને એમાં દોરો કઈ રહેવાનું તો નથી ઈ પરસોતમ ભાઈ ને તો એટેક આવ્યો તો ભાઈ એટેક નહીં એને આરું હતું નખમાં રોગ નો તમે દોરાનું કીધું અમે એને દોરો બાઈ દો ના એવું ના હોય એવું ના હોય ભાઈ એવું ના હોય એને દોરો માથા નો કરી દીધો તમારી બીજા કોઈને ને બાંધવાનું કામ આવે ખરો ના ભાઈ ના અમે તો અત્યારે હું તો હોય જવું બહાર હું ઉના બાજુ એટલે હું હમણાં નહીં આવી હકું તમે દોરો પધરાવી દેજો ને ભાઈ

દોરો મહેનત કરી દીધો ભાઈ પરસોતમ ભાઈ ને આયુ મને હું કઈ જાણતો નથી કરી દીધો મન કે કરી તમે તમે ઓલી દ્વારા મંત્ર મન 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 માં બોલ્યા બરોબર હું તો એની આજે બેઠો હતો અને તમે એને કીધું તું કે આજ તમને પંદર દિન માં તમારો બધો દરદ નો છુટકાર થઇ જાય તો પંદર દિન માં પરસોતમ ભાઈ જ વયા ગયા હવે આ દોરા નું ભાઈ એને એટેક આવી ગયો એમાં મારી કઈ ભૂલ નથી ભાઈ ભલે એતે કઈ હોય બીજા નંબર ની વાત જી કાય હોય ના કરી દુપિયા લીધો નથી ભાઈ એની ભાણે ભલે રૂપિયા નું લીધા હું ત્યારે સાંભળવામાં હાજર તમે બોલતા હતા પરસોત્તમ ભાઈ આજ થી પંદર દિવસ નો મારો ટાઈમ પંદર દિવસ માં તમારું બધું દુઃખ દરદ બધું વહી જાય દુઃખ ધાર તો ગયું પરસોતમ ભાઈ વયા ગયા હવે આ દોરાનું અમારે કરવાનું ભલે તમે દોરો નો કરતા હોય ભાઈ પણ તમારે આવું ન કરાય આ પરસોત્તમ ભાઈ નો છુટકારો થઈ ગયો તમે એમ કીધું તો હવે આ દોરા ના કઈ અમારે નેવજ કરવાના તમને કઈ દેવાનું કે ના ભાઈ ના હું કઈ નથી લેતો ભાઈ હું તો સેવા કરતો હતો દોઢ વાગે પરસોતમ ભાઈ રાજીનામું લઈ લીધું બરોબર તમે તમારા ટાઈમ વિરુદ્ધ ગયા નથી બરોબર તમે કીધું માથા નો દુખાવો બધું તમારા શરીર નું ટૂટ કરતા રહી જ્યા પરસોતમ ભાઈ આખા વયા ગયા

તમારા કઈ નેવજ કઈ દેવાનું ખરું અમારે હું ફોન મૂકું હોય ભલે ભલે વાંધો નહી